નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત, જેમાં આજે આપણે શીખીશું પાઠ નંબર બે. તો પાઠનું નામ છે મજાના આકારો. તો આ પાઠમાં આપણે અલગ અલગ આકારો વિશે શીખીશું. તો અહીં એક ચિત્ર આપેલું છે ગરબા મહોત્સવનું, અને આ ચિત્ર ઉપરથી અલગ અલગ આકારોની વસ્તુઓ શોધીને આપણે અહીં દોરવાની છે. જેમ કે અહીં પહેલો આકાર છે લંબઘનનો, તો લંબઘનનું અહીંયા છે હાર્મોનિયમ. પછી બીજો આકાર છે ગોળ, તો ગોળ છે તે ખંજરીનો આકાર છે, તો આપણે બીજામાં ખંજરી દોરીશું. પછીનો આકાર છે નળાકારનો, તો અહીં આપણે ઢોલ આપેલો છે, તો નળાકારમાં આપણે ઢોલ દોરીશું. આગળ ચોરસ આકાર છે, તો ચોરસ આકારમાં અહીં આપણને મીઠાઈ મળી રહે, તો આપણે મીઠાઈ દોરીશું. અને છેલ્લો આકાર છે શંકુનો, તો શંકુ આકારની શરણાઈ અહીં છે, તો આપણે શંકુ આકારની શરણાઈનું ચિત્ર દોરીશું. આગળનો પ્રશ્ન છે, ગરબા મહોત્સવમાંથી ઘરે આવી માહીએ વિવિધ વસ્તુઓનું ચિત્ર દોર્યા. હવે તે સરખા સરખા આકારની વસ્તુઓને જોડવા પ્રયત્ન કરે છે. તો આપણે અહીં સરખા આકારો છે તે જોડવાનું છે. તો અહીં છે તબલાનું, તો તબલા જોડાશે આપણે અહીં લાકડા સાથે, એ છે નળાકારનું ચિત્ર. પછી છે ગોળ છે, તો ગોળ તે બોલ સાથે જોડીશું. શંકુ આકાર છે તે દાડમ સાથે, તેવી જ રીતે ચોરસ આકાર અહીં બોક્સ સાથે, અને પેટીનો આકાર છે તે પુસ્તક સાથે જોડાશે. પછી માહી અને મમતા શાળામાં શિક્ષક પાસે આકાર જાણવા જાય છે. શિક્ષક તેમને નળાકાર, શંકુ, લંબઘન, ગોળો, સમઘન જેવા આકારોના નામ બોલીને ઓળખ કરાવે છે. તો અહીં સૌથી છે નળાકાર, તો નળાકાર થશે ઢોલ અને વાંસળી. પછી શંકુ આકાર, તો શંકુ આકારની શરણાઈ અને કોન. પછી છે લંબઘન, તો લંબઘનનું પુસ્તક અને થશે પેટી. પછી આગળ છે ગોળો, તો ગોળો થશે લાડુ અને ગોળો. પછી સમઘન આકારનું છે થશે બોક્સ એટલે કે ખોખું, અને અહીં છે બરફ. આગળ છે પ્રવૃત્તિ, વર્ગખંડમાં જઈને બે મિત્રો માહી અને મમતા વસ્તુ એકઠી કરે છે. માહીએ ગોળાકાર અને શંકુ આકારની વસ્તુઓ અને મમતાએ સમઘન અને લંબઘન આકારની વસ્તુઓ ભેગી કરી છે. તે વસ્તુઓ નીચે માહીએ ભેગી કરેલી હોય તેની સામે સાચાની અને મમતાએ ભેગી કરેલી હોય તેની સામે ખોટાની. તો માહીએ ભેગી કરેલી વસ્તુઓ ગોળાકાર અને શંકુ આકારની હોય તેની સામે સાચી નિશાની કરવાની છે, અને માહીએ ભેગી કરેલી વસ્તુઓ સમઘન અને લંબઘન જે હોય તેની સામે ખોટાની નિશાની કરવાની છે. તો અહીં બોલમાં સાચાની નિશાની આવશે, ટમેટામાં સાચાની નિશાની આવશે, ગાજરમાં સાચાની નિશાની આવશે, આ પાસામાં ચોરસ છે એટલે ખોટાની નિશાની આવશે, પછી માચીસમાં ખોટાની નિશાની આવશે, ફુગામાં ગોળ છે એટલે સાચાની નિશાની આવશે, લખોટીમાં સાચાની નિશાની આવશે, બોક્સમાં ખોટાની નિશાની આવશે, પછી દાડમમાં સાચાની નિશાની આવશે અને આ બોક્સમાં ખોટાની નિશાની આવશે. આગળ એક ચિત્ર આપવામાં આવેલું છે. માહી અને મમતા શાળામાંથી ઘરે જતા રસ્તામાં મીઠાઈની દુકાન પાસે ઊભા રહે છે. વર્ગખંડમાં શીખેલા આકારો તેમને મીઠાઈમાં દેખાય છે. માહીને પેંડા નળાકાર દેખાયો. પછી બંને સખીઓ મીઠાઈમાં જુદા જુદા આકાર શોધવા પ્રયત્ન કરે છે. તો ચાલો આપણે પણ તેમને મદદ કરીએ. તો અહીં મીઠાઈના બોક્સો છે અને તેમને મળતા આકારો આપણે લખવાના છે. તો બરફીમાં કયો આકાર દેખાય છે? તો બરફીમાં ચોરસ. પછી લાડુમાં કયો આકાર દેખાય છે? તો લાડુમાં ગોળ. અને સૌથી વધુ કયો આકાર દેખાય છે? તો સૌથી વધુ ગોળ આકાર દેખાય છે. આગળનું પ્રવૃત્તિ છે, માહી અને મમતા ઘરે જઈ વિવિધ આકાર પ્રમાણે મીઠાઈ દોરે છે. ચાલો આપણે પણ કોઈ એક બે મીઠાઈ દોરી અને તેનામાં રંગ પૂરીએ. તો અહીં ચિત્ર દોરી અને રંગ પૂરવાનો છે ગમે તે મીઠાઈનો, જે અહીં આકાર આપેલા છે તેને લગ તેની જેવી હોય. તો અહીં સમઘનને લગતી સમઘન જેવી મીઠાઈ છે બરફી. પછી ગોળાકાર તો લાડુ આવશે, નળાકાર તો અંજીર રોલ, પછી શંકુ આકારના મોદક ને લંબઘનની આવશે ચોકલેટ બરફી. આગળનું પ્રવૃત્તિ છે માહી શિક્ષક વર્ગખંડ. માહીના શિક્ષક વર્ગખંડમાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આકારના નામ, સપાટી, ધાર અને ખુલ્લા બતાવી સમજાવે છે. તો ચાલો આપણે પણ ઉદાહરણ પ્રમાણે વસ્તુ જોઈએ અને લખીએ. તો અહીં પહેલું છે પાસો. તો પાસો છે સમઘન આકારનો છે, તેની છ સપાટી છે, બાર ધાર છે અને આઠ ખૂણા છે. પછી બીજું છે પુસ્તક. તો પુસ્તક લંબઘનનું છે, તેની છ સપાટી છે, બાર ધાર છે અને આઠ ખૂણા છે. પછી ગાજર શંકુ આકારનું છે, તેની એક સપાટી, એક ધાર અને ત્રણ ખૂણા છે. પછી છે ચોક. તો ચોક છે નળાકારનો, ત્રેણી ત્રણ સપાટી, બે ધાર અને ચાર ખૂણા છે. પછી છે ગોળ. તો ગોળની એક સપાટી, ઝીરો ધાર અને ઝીરો ખૂણા છે. આગળ છે કંપાસ બોક્સ, તો તે લંબઘનનું છે, છ સપાટી છે, બાર ધાર છે અને આઠ ખૂણા છે. એવી રીતે છે આઈસ્ક્રીમ શંકુ આકારનો, એક સપાટી, એક ધાર અને ત્રણ ખૂણા. પછી છે બોટલ, તો બોટલ છે નળાકારની, બે સપાટી, એક ધાર અને છ ખૂણા.